કેમ છો ખેડૂત મિત્રો? મગફળી વાવી છે, મુંડા આવે છે, કીંગા આવે છે, દાણાને કોરીને ખાઈ જાય છે, ઘીમોલી આવે છે, તળકીડી આવે છે, કાંઈ નો આવે. હું વાત કરો ભલામણા તમે. જો અમે આમાં દાણામાં પટ માર્યો છે અને આમાં દાણામાં પટ માર્યો નથી, બરોબર છે? આમાં ત્રણ દાણા નાખ્યા હતા, બે દાણા ઉગ્યા છે અને આનો વિકાસ જુઓ તમે. આમાં અમે ત્રણ દાણા નાખ્યા છે અને હાઈ ક્લાસ ઉગ્યો છે અને નવી એની ફૂટ પણ આવી ગઈ છે અને આનો વિકાસ તમે જોઈ શકો છો. હવે મુંડા નો આવે, કીંગા નો આવે, તળકીડી નો આવે, ઘીમોલી નો લાગે, ઓલા ભૂંદરાના પેટના ભૂંદરા આવી જાય. આખો દી આપણે કામ કરતા હોય, રાતે પાછું વાડીમાં જાગવાનું, ભૂંદરા નો આવે એ હતું તને. અરે કાંઈ ન કરવાનું હોય. પેલા જીવત માટે તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીચ કોટ અલ્ટ્રા એક મણ દાણામાં એસી થી સો એમએલ લખે રાત્રે પટ આપી દેવાનો અને પટ આપીને આખી રાત દાણા તમને કોઈ પંખા હેઠળ હુકાવા દેવાના અને પછી સવારમાં તમારે એમાં વિટાવેક્સ પાવર નો પટ મારી દેવાનો છે. વિટાવેક્સ પાવર શું કામ કે ત્રણ ત્રણ વખત આપણે પાક લેતા હોય, શિયાળો, ઉનાળો અને ચોમાસું ધબડાટી બોલાવતા હોય, એટલે જમીન આપણી ભેજ વાળી વધારે રે, ભેજ વાળી વધારે રે એટલે ફૂગ વધારે લાગે. એસ્પરજિલસ છે, ક્લેરોપ્સમ રોપસી છે, કાળી ફૂગ છે, ધોળી ફૂગ છે, બરાબર છે? ઉગ સુગ નો રોગ આવી જતો હોય અને અહીંયા તમને કોઈ ઘારા પડીને વહી જવા વાળી ફૂગ પણ આવતી હોય છે. અરે આ કાંઈ નો આવે ને એટલા માટે ધાનુકા કંપનીનું વિટાવેક્સ અને સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીચ કોટ, આ બંનેનો પટ આપી દેવાનો છે. સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે બીચ કોટ આવે છે એ પંપ એક મણ દાણામાં એસી થી સો એમએલ આપવાનું છે અને એક મણ દાણામાં પચાસ ગ્રામ લેખે ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર આપવાનું છે. ભૂંદરાના પેટના ને કહી દેવાનું, ભૂંદરા આપણી વાડીમાં નહીં આવે અને તમને એમાં પરિણામે સારું મળશે. દાણાનો ચોવીસ કલાક ઉગાવો સારો આવશે અને મજબૂત ઉગાવો આવે ને ઈ છોડવાને કોઈ તમને કહું આંબી નો હોકે. આપ તમે જોઈ શકો છો કે આનો વિકાસ તમે જોવો અને આનો વિકાસ તમે જોવો, આની કેટલી ફૂટ થઈ ગઈ છે એ તમે જોઈ શકો છો અને આની હજી ફૂટ શરૂઆત થતી આવે છે. એટલે કે સારો ઉગાવો હોય ને તો તમને કોઈ દસ પંદર દિવસ અગાઉ તમને સિંગ બતાતી હોય કે ના ના હારી છે તો મોજમાન કોટામાં હો. તો આપણે આવા વિડીયોને જોવા માટે જો યુટ્યુબમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં હોય તો ચેનલને ફોલો જરૂર કરી લેજો. રામ રામ, જય જવાન, જય કિસાન.